સવારે ઉઠતાની સાથે જ લસણની એક કળી ખાઈ લો, આ 5 ફાયદા મળશે. રસોડામાં હાજર લસણ ઔષધીય ગુણોથી ભરપૂર છે. લસણનો ઉપયોગ રસોઈ સિવાય દવાઓમાં પણ કરવામાં આવે છે. આવો જાણીએ લસણની માત્ર એક જ કળી ખાવાથી શરીરને કેવી રીતે ડિટોક્સ થાય છે. રસોડામાં હાજર લસણ ઔષધીય ગુણોથી ભરપૂર છે. લસણનો ઉપયોગ રસોઈ સિવાય દવાઓમાં પણ કરવામાં આવે છે. રોજ માત્ર એક કળીનું સેવન કરવાથી ઇન્ફેક્શન સામે રક્ષણ મળે છે અને શરીરને એનર્જી મળે છે. કાચું લસણ અત્યંત અસરકારક છે કારણ કે તેમાં એલિસિનનું પ્રમાણ વધારે છે. જો ખાલી પેટે લસણનું સેવન કરવામાં આવે તો શરીરને ડિટોક્સ પણ કરી શકાય છે. લસણનું સેવન કરવાથી શરીરમાંથી ટોક્સિન બહાર નીકળે છે. તેમાં ઘણા કુદરતી સંયોજનો હોય છે જે શરીરમાંથી ટોક્સિન દૂર કરવામાં મદદ કરે છે. લસણના દૈનિક સેવનથી બળતરા નિયંત્રણમાં રહે છે અને શરીરની ચરબી ઓછી થાય છે. લસણ કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ અને બીપીને નોર્મલ કરી શકે છે. રોજ તેનું સેવન કરવાથી શરદી ઉધરસની સારવાર થાય છે અને શરીરની ગંદકી પણ સાફ થાય છે. આવો જાણીએ લસણની માત્ર એક જ કળી ખાવાથી શરીરને કેવી રીતે ડિટોક્સ થાય છે. ફ્રી રેડિકલ્સ સામે રક્ષણ આપે છે. લસણમાં એલિસિન હોય છે. આ સંયોજનો શરીરમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે, જે ફ્રી રેડિકલ્સને નિયંત્રિત કરીને કોશિકાઓનું રક્ષણ કરે છે. શરીરમાંથી ટોક્સિનને દૂર કરે છે. લસણમાં હાજર સલ્ફર યૌગિક સીસા અને પારો જેવી ઝેરી ભારે ધાતુઓને બહાર કાઢવામાં મદદ કરે છે. તે લોકો માટે સૌથી વધારે અસરકારક છે જે પ્રદૂષણ અને હાનિકારક ગેસના સંપર્કમાં રહે છે. લીવરની સફાઈ કરે છે. લસણની એક કળી રોજ ચાવવાથી લીવરની બધી ગંદકી દૂર થાય છે. લસણ લીવર એન્ઝાઇમને સક્રિય કરે છે જે શરીરમાંથી ટોક્સિનને દૂર કરવામાં મદદ કરે છે. આ મસાલા લીવરને સાફ કરે છે અને મેટાબોલિઝમને વેગ આપે છે. લીવરની સફાઈ કરવા માટે તમારે રોજ લસણનું સેવન કરવું જોઈએ. આ લીવરની કાર્યક્ષમતાને વધારે છે જે શરીરનું મુખ્ય ડિટોક્સ અંગ છે. પાચન કરે છે ડિટોક્સ. લસણનું સેવન કરવાથી પાચનક્રિયા પણ ડિટોક્સ થાય છે. રોજ એક કળી ખાવાથી પેટમાં રહેલા ખરાબ બેક્ટેરિયા મરી જાય છે અને આંતરડા સાફ થઈ જાય છે. લસણ પેટમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં ખૂબ જ કારગર સાબિત થાય છે. લોહીને સાફ કરે છે. લસણ લોહીને સાફ કરવામાં ખૂબ જ અસરકારક છે. તેનાથી લોહીનો પ્રવાહ સુધરે છે. તેને ખાવાથી બીપી નોર્મલ અને કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહે છે. રોગપ્રતિકારક શક્તિ વધારનાર લસણ શરીરના મોટા ભાગના અંગોની સફાઈ કરે છે.